હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. તો આજે અમે પહોંચી ગયા છીએ મોટા ખીજડીયા. મોટા ખીજડીયામાં આવીને અમારે આજ મોજ માણવાની છે અને આજ ભાગ છે બીજો. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો જો હું અને સત્ય મહારાજ અમે બે આ પાઠ પૂરીને અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને રાકેશભાઈ, કૈલાસભાઈ, સુભાષભાઈ, મનીષભાઈ અને વીરોની બધા હામૈયામાં ગયા. આજ હું હામૈયામાં નથી, કારણ કે પાઠ પૂરવાનો હતો એટલે આજ હામૈયામાં નથી ગયા. તો હું ને સત્ય મહારાજ બે અત્યારે ફ્રી થઈ ગયા છીએ. તો હમણાં જો સામે આવે તો તમને એનો પણ આગળના વિડીયોમાં તમને જોવા મળશે, નવા નવા વીડિયો તમને જોવા મળશે. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને જો ગમતા હોય તો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આંગણું કંઈક આવું શણગાર્યું તમે જોઈ શકો.
હા, અને તમને કે રામાપીરના પગલાં પાડવાના છે તો એ પણ તમને બતાવી દઉં કે ડેકોરેશન સારું કર્યું છે, એ તમને પણ બતાવી દઉં. મિત્રો, જો અમે અત્યારે સમરમાંથી આવી ગયા છીએ. અત્યારે જો બધા હવે સમરના જામા બધા કાઢવા માંડ્યા. હવે ભાઈ કેતન તૈયાર થાય વિરમદેવમાં, અને બધા બધા તૈયાર થાય. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. જો આ બધા પાત્રમાં ત્યાં તૈયાર થાય તો બધાને જોવો હોય તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. હાલો મિત્રો, તો જો અમે અત્યારે રામદેવ વિરમદેવમાં અમે બે ભાઈ તૈયાર થઈ ગયા છીએ અને હવે આગળનો જન્મ જન્મનો પણ વીડિયો આવશે. તો અમે બે ભાઈ જન્મમાં જાય છીએ. અમે બે ભાઈ તૈયાર થઈ ગયા. મારા ભાઈએ તો મુંગટ નાખી લીધો, મારે નાખવાનો બાકી છે. અને આમ અનિલ મારું એ પણ હે અમારા ભાણેજ, એ અત્યારે નવરો હે. હવે એનું પાત્ર તો હવે આવશે ભાણેજનું પાત્ર, એનું પાત્ર પણ જોવું હોય તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હાલો મિત્રો, તો જો અત્યારે હું પાત્રમાંથી નવરો થઈ ગયો છું અને અમારા જો બધા લૂંટારા બધા બની ગયા છે. અમારા ભાણેજ ભાણામાં પણ તૈયાર થઈ ગયો છે. જો અત્યારે તમને અનિલ મારુની પણ મુલાકાત કરાવી દઉં અને એની એન્ટ્રી જોઈ હોય તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો. તો અત્યારે અનિલ મારું પણ તૈયાર થઈ ગયા છે અને અમારે નવો આવ્યો એ.
અમારો બાઠિયો, આ અમારો બાઠિયો.
તો જો એની એન્ટ્રી જોઈ હોય તો અમારા વિડીયોમાં બધા જોડાઈ રહેજો.
સલામ માલિકુમ. હાલ હાલ, તું તો કોણે કીધું? હાલ. હા, એ તો ડેડી મીઠો. આ બ્રશ કરવામાં હમતીનો જ નથી. એને લ્યો બે કંઈક. હવે પાઠિયો રહ્યો. હાલ પાઠિયા, તને ખરાવું ગાંઠિયા. અને એવી સર્વિસ કરો કે વોશિંગ પાવડર નિરમા થવું જોઈએ.
પ્રેમ ચંદન ના ઝાડવા રે મારા પ્રેમ ને અરે આખા એક બાજુથી મારો.
હાલો મિત્રો, તો જો અત્યારે અમારું મંડળ હતું આ કયું ગામ?
મોટા ખીજડીયા.
મોટા ખીજડીયા. તો અત્યારે એ મંડળ અમે પૂરું કરી નાખ્યું છે અને હા, આજ પાછું છે તળના ખીજડીયા. તો તળના ખીજડીયા જવાનું છે અને આજ જો મંડળ હતું એ પૂરું કરી નાખ્યું છે. તો અમારા વિડીયો જો તમને ગમતા હોય તો શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજ છે તો મનીષભાઈ બે શબ્દ કહીએ, તમે સાંભળી લ્યો.
મિત્રો આવો તળના ખીજડીયા મોજ કરી.
તાકાતથી લૂંટવા જવાની વાત છે તળના ખીજડીયા. આવો મોજ કરી.
હા, અને અહીંયા નવું એક પાત્ર આપણે આવવાનું છે કે અમારે કાઢવાનું છે નવું પાત્ર, એટલે અમારા અમારા જ છે બધા, એટલે એમાં એક નવું પાત્ર એક આવવાનું છે.
હા,
જો તમારે જોવું હોય તો અમારા અમારા વિડીયોમાં તમે જોઈ લેજો.
આ અમારા બાઠિયાભાઈ
અને અમારા જે ઓલા નવા ભાઈ આવ્યા એ બાઠિયાભાઈ, એનું ભાઈ ભાઈ
બાઠિયાભાઈ
જય રામા.
નામ શું નામ ભાઈ?
મયુરભાઈ.
મયુરભાઈ નામ હે, પણ બધા એને બાઠિયો કહે, આપણે બાઠિયો જ કહીએ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડે દેજો. તો બધાને જય માતાજી, જય રામાપીર.
જોડાઈ રહેજો.